સરહદી જિલ્લો Kutch છેલ્લા દસેક વર્ષોમાં પ્રવાસન ક્ષેત્રે ખૂબ વિકસ્યો છે. અહીંના પ્રવાસન સ્થળોની નોંધ પણ વૈશ્વિક સ્તરે લેવાય છે, તો પ્રવાસીઓનો ઘોડાપૂર પણ અહીં ઉમટતું હોય છે. ત્યારે કચ્છના વિદ્યાર્થીઓ પ્રવાસન ક્ષેત્રે તેમજ હોસ્પિટાલિટી મેનેજમેન્ટ ક્ષેત્રે આગળ વધે તે માટે Kutch યુનિવર્સિટી ખાતે ટુરિઝમ અને હોસ્પિટાલિટી મેનેજમેન્ટના સ્કિલ ડેવલપમેન્ટના કોર્સ આગામી સમયમાં શરૂ કરવામાં આવશે. ત્યારે વિદ્યાર્થીઓ કઈ રીતે આ કોર્સમાં અભ્યાસ કરવા એડમિશન લઈ શકશે, શું પ્રક્રિયા રહેશે, કેટલી ફી રહેશે, જાણો આ અહેવાલમાં. Kutch પ્રવાસન ક્ષેત્રે હબ બની રહ્યું છે, ત્યારે દેશ વિદેશના ખૂણેથી આવતા પ્રવાસીઓને કચ્છમાં સારી મહેમાનગતિ મળી રહે તે માટે Kutch યુનિવર્સિટીમાં આવા કોર્સ શરૂ કરવામાં આવ્યા છે.
આ વર્ષે ડિપાર્ટમેન્ટ ઓફ વોકેશન સ્ટાર્ટ કરવામાં આવ્યું છે, જેમાં BVoc degree in hospitality and tourism management no course start કરવામાં આવ્યો છે. આ કોર્સ આખો સ્કિલ બેઝડ હશે, જેમાં આપણા કચ્છમાં ટુરિસ્ટ આવતા અને કચ્છના ટુરિઝમ સેક્ટરને વિકસાવવા માટે આ કોર્સ સ્ટાર્ટ કરવામાં આવ્યો છે. સૌથી પહેલાં તો આમાં 40% થિયરી અને 60% પ્રેક્ટિકલ હશે, જેમાં છોકરાઓને ઇનિશિયલ ફર્સ્ટ સેમિસ્ટરમાં બધું થિયરિટિકલ એસ્પેક્ટને ટ્રેનિંગ આપવામાં આવશે અને પછી જે આપણો ટુરિસ્ટ ટાઈમ છે નવેમ્બરથી ફેબ્રુઆરી, એ ટાઈમમાં એ લોકોને કમ્પલસરી ઇન્ટર્નશીપ અને પ્રેક્ટિકલ એક્સપોઝર આપવામાં આવશે, જેથી આ કોર્સ કર્યા પછી એ લોકો આ સેક્ટરમાં ઇઝીલી એબ્ઝોર્બ થઈ શકે. એ મેઇન આનું ઓબ્જેક્ટિવ હશે. આના માટે આપણે અહીંયા સ્મૃતિવન છે, રિજનલ સાયન્સ સેન્ટર છે, પ્રાગ મહેલ છે અને બધી હોટલ્સ ને રિસોર્ટ સાથે પણ ટાઈઅપ્સ કરશું, જેથી એ લોકોને પણ લાભ મળે અને આપણા પણ વિદ્યાર્થીઓને એક બહુ સારી જોબ ઓપોર્ચ્યુનિટીની, કેરિયર ડેવલપમેન્ટના સ્કોપ મળી શકે. એડમિશન માટે અત્યારે જીકાસ પોર્ટલ 4થી જુલાઈથી 6ઠી જુલાઈ માટે પાછું સ્ટાર્ટ કરવામાં આવવાનું છે, તો એમાં એ લોકો એપ્લાય કરી શકશે Department of Vocation BVoc in Hospitality and Tourism મેનેજમેન્ટનો course select કરીને. ફીસ હશે 12,000 રૂપિયા પર યર, એટલે સેમિસ્ટરની અરાઉન્ડ 6,000 હશે.
કચ્છના વિસ્તારને ધ્યાનમાં રાખીને Kutch ટુરિઝમ એ ખૂબ અગત્યનો આપણો એક ક્ષેત્ર કહી શકાય અને એક વિભાગ કહી શકાય. અને ટુરિઝમને રિલેટેડ આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા 10-12 વર્ષની અંદર કચ્છમાં ટુરિઝમનો ખૂબ વિકાસ થયો. એના માટેના આપણી પાસે ટુરિસ્ટ સેન્ટરો હોય, ટુરિસ્ટ માટે આપણે કહી શકીએ કે સારી હોટેલો હોય, રેસ્ટોરન્ટ હોય, પરંતુ એમાં માનવ અને જે સેવા આપવાની છે એવા વ્યક્તિઓની ટ્રેનિંગ એ ખૂબ અગત્યની બાબત છે. અને એ ટ્રેનિંગ આપવા માટેના યુનિવર્સિટી લેવલના કોર્સિસ આપણે શરૂ કરવા આ વર્ષથી જઈ રહ્યા છીએ. અને એમાં પણ ખાસ કરીને કચ્છમાં જુદા જુદા ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દ્વારા 75 જેટલા સ્પોટ નક્કી કરવામાં આવ્યા છે. આ 75 સ્પોટની જવાબદારી પણ Kutch યુનિવર્સિટીને ગુજરાત ટુરિઝમ વિભાગે સોંપેલી છે. એના ઉપરના વિડીયો, એની ઉપરના લેખાણ, આ બધું તૈયાર કરવામાં આવી રહ્યું છે. પરંતુ જો ટુરિઝમની સાથે આપણે તાલીમબદ્ધ સારા વ્યક્તિઓ તૈયાર નહીં કરીએ, એટલે કે વિદ્યાર્થીઓને એવા કોર્સ નહીં આપીએ, તો આ ટુરિઝમ ઉપર લાંબા ગાળે એક નેગેટિવ ઇફેક્ટ પડવાની પણ સંભાવનાઓ છે. આ સંભાવનાઓને દૂર કરવા માટે આપણે હોસ્પિટાલિટી, ટુરિઝમ અને ટુરિઝમની સાથે ગાઈડ માટેના પણ કોર્સ નવા શરૂ કરવા જઈ રહ્યા છીએ. આ પ્રકારના કોર્સની સાથે સાથે કચ્છની અંદર સાંસ્કૃતિક વારસો જળવાઈ રહે એના માટે આપણા કચ્છની નૃત્ય, કચ્છની કળાઓ, કચ્છનું આર્ટ, કચ્છના જુદા જુદા આપણે કહી શકાય કે હેન્ડીક્રાફ્ટ, આને રિલેટેડ પણ કોર્સિસ આપણે શરૂ કરવાના છે. એ જ રીતે કચ્છના ખેતી ક્ષેત્રને રિલેટિવ્સ આપણા નવા નવા કોર્સ પણ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ અને કચ્છના વિદ્યાર્થીઓ એ કચ્છમાં જ પોતાની રોજગારીનું સર્જન કરી શકે એવી ભાવના સાથે આવા વોકેશનલ કોર્સમાં વધુને વધુ લોકો સહભાગી બને, વિદ્યાર્થીઓ એમાં જોડાય અને આપણા કચ્છને આપણે હોલિસ્ટિક ડેવલપમેન્ટ તરફ લઈ જઈએ.